તેમજ આખી જિલ્લાની ટીમ આપણા નેતા માતા કી વંદે વંદે. લોકસભાની ચૂંટણીનું બિગલ ફૂંકાઈ ગયું છે ત્યારે ખાસ કરીને સમગ્ર ગુજરાતની નજર છે તે અમરેલીની સીટ પર છે. ખાસ કરીને અમરેલીની સીટ ઉપર વિપક્ષના નેતા પરેશભાઈ ધાનાણી કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી રહ્યા છે, જ્યારે ભાજપ તરફથી બે ટર્મથી જીતતા આવતા નારાયણભાઈ કાછડિયાને મેદાને ઉતાર્યા છે. ત્યારે આવો જોઈએ કે આ બંને નેતા ચૂંટણી વિશે, લોકસભાની ચૂંટણી વિશે શું કહી રહ્યા છે. ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અમરેલી લોકસભાના બેઠકના ઉમેદવાર નારણભાઈ કાછડિયા આપણી સાથે છે. નારણભાઈ કાછડિયા સતત બે ટર્મથી ચૂંટાતા આવ્યા છે. પાર્ટીએ તેમની પર વિશ્વાસ મૂકીને ત્રીજી વાર ટિકિટ આપી છે. આપણે સીધો તેમની સાથે વાત કરીએ. નારણભાઈ, ગણતરીના દિવસો બાકી છે, કેવો પ્રચાર ચાલી રહ્યો છે?
પ્રસાર અત્યારે 14 તાલુકામાંથી 12 તાલુકાનો પૂર્ણ કર્યો છે. 2 તાલુકા બાકી, મહુવા, જેસર, એ આવતીકાલથી શરૂ થાય છે, એટલે એ 18 તારીખ સુધીમાં પૂર્ણ થઈ જવાનું છે 2 તાલુકા. બાકી તો તમને પોતાને જ ખબર છે કે અત્યારે જે પરિસ્થિતિ જે અત્યારે હાલે છે અને સમગ્ર જિલ્લામાં જે ભારતીય જનતા પાર્ટીનું વાતાવરણ ઊભું થઈ ગયું છે. આમ તો સમગ્ર દેશ અને ગુજરાતમાં જે એક નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરીથી આ દેશ ઉપર આવે અને નરેન્દ્રભાઈના શાસનમાં દેશ પ્રગતિના પંથે અને વિકાસને પંથે આગળ વધે, દેશની સલામતી, સુરક્ષા અને શાંતિ અને જવાનોની ખાસ કરીને હિંમત અને હોંસલો અને જે વિશ્વાસ છે દેશની જવાસો કરોડની જનતાનો એ કાયમ રહે એની માટે જે નરેન્દ્રભાઈએ જે કામ કરી રહ્યા છે છેલ્લા 5 વર્ષથી એ દેશની જનતા જાણે છે. એટલા માટે લોકોમાં અને કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ છે એક રાષ્ટ્રવાદ માટેનો ખાસ એ બહુ આગળ વધી રહ્યો છે અને આજે ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણપણે કમળ ખીલી રહ્યું છે.
આપની સામે વિપક્ષના નેતા પરેશભાઈ ધાનાણી છે, તો કેવું લાગી રહ્યું છે, કાંટેકી ટક્કર?
બિલકુલ કોઈ કાંટેકી ટક્કર નથી. કેન્ડિડેટની સામે કેન્ડિડેટ જ આવે, અમે બીજું કોઈ આવે નહીં. અને એમાં એ આપણી માનસિકતા હોય, સામેનો ઉમેદવાર આટલો મજબૂત છે, આટલો બળવાન છે, આપણે ક્યાં કમ છીએ, એટલા માટે મને કોઈ કાંટેકી ટક્કર છે નહીં.
નારણભાઈ, આ વખતે કયા મુદ્દાને લઈને આપ પ્રચાર કરી રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટી આગળ વિકાસનો મુદ્દો છે, રાષ્ટ્રવાદ માટેનો મુદ્દો છે અને રાષ્ટ્રની સુરક્ષા, રાષ્ટ્રની રક્ષા અને રાષ્ટ્રનો વિકાસ એ અમારી પાસે સર્વોપરી છે. અને આજે અમરેલીની અંદર જે મારે આ ચૂંટણીનો મુદ્દો જો કહેતા હો તો અમરેલીમાં 72 વર્ષની આઝાદી, 72 વર્ષની આઝાદીમાં 55 વર્ષથી વધારે આ દેશ ઉપર કોંગ્રેસે શાસન કર્યું છે અને બાકીના સમયમાં અન્ય બીજા વર્ષ 2 વર્ષ માટે સરકારો આવી, વચ્ચે વાજપેયીજીની સરકાર આવી, પરંતુ છેલ્લા 5 વર્ષમાં 2014થી 2019 એક બાજુ 55 વર્ષનું કોંગ્રેસનું શાસન, 55-57 વર્ષનું, અને એક બાજુ 55-57 મહિનાનું નરેન્દ્રભાઈનું શાસન. એમાં જે વિકાસની કેડી નરેન્દ્રભાઈ સમગ્ર દેશમાં કંડારી, ગુજરાતમાં કંડારી અને ખાસ કરીને મારા અમરેલીમાં, છેલ્લા અમરેલીમાં 5 વર્ષની અંદર 12,000 કરોડથી વધારે પૈસા કેન્દ્ર સરકારમાં નેશનલ હાઈવે હોય, બ્રોડગેજ રેલવે હોય, કેન્દ્રીય વિદ્યાલય હોય, પાસપોર્ટ ઓફિસ હોય, એરપોર્ટની અંદર પૈસા આપવાના હોય કે ઘેર ઘેર ગેસ કનેક્શનનું જોડાણ આપવાનું હોય, બીએસએનએલના લગભગ 70 જેટલા ટાવરો મંજૂર કર્યા, મહુવા બાંદ્રા ટ્રેન લાંબા રૂટની મંજૂર કરી, એક એક રેલવે સ્ટેશનના અપગ્રેડેશન માટેના પૈસા ફાળવ્યા, અંડરગ્રાઉન્ડ બ્રિજ માટેના પણ પૈસા ફાળવ્યા. એટલે આવા વિકાસના કામ ઉપર જે અમરેલીમાં આવનારા 2-3 વર્ષમાં આ કામો પૂર્ણ થશે અને ફોર લેન રોડ જ્યારે લોકોને મળશે, લાંબા રૂટની ટ્રેનો મળશે, કેન્દ્રીય વિદ્યાલય બાળકોની શિક્ષણ માટે મળશે, તો આ એક વિકાસના મુદ્દા ઉપર આ મારે ચૂંટણી લડવાની છે. અને આ જે કામો મંજૂર થયા છે આવનારા સમયમાં મંજૂર એને પૂર્ણતાને આરે લઈ જવા માટે મારા પુષ્કળ મુદ્દાઓ છે.
નારણભાઈ, કેવો છે વિશ્વાસ જીતનો?
નો કોઈ વિશ્વાસ નહીં, don't very, 2 lakh 2 lakh મતથી પણ જ્યાદા મતે જીતે છે આ સીટ ભારતીય જનતા પાર્ટી.
તો આ હતા અમરેલીના ભાજપના ઉમેદવાર નારણભાઈ કાછડિયા. તેમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમરેલીની બેઠક ભાજપ 2 લાખથી વધારે મતથી જીતશે. ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે બંને પક્ષ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આપણી સાથે ભાજપના પ્રવક્તા છે મહેશભાઈ કસવાળા, તેમને પૂછ્યું, મહેશભાઈ, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, કેવો પ્રચાર?
અમરેલી બેઠક ગુજરાતમાંની એક પ્રતિષ્ઠાભરી બેઠક છે. બંને વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીમાંથી પણ એક અમારું કદ્દાવર નેતૃત્વ, કસાયેલું નેતૃત્વ, બે ટર્મ 10 વર્ષ સુધી સાંસદ તરીકેની સફળ ભૂમિકા. હું સફળ શબ્દ ઉપર ભાર આપું છું, કારણ કે આ દેશની સંસદમાં રજૂઆતો કરવાના જે અવ્વલ નંબર 5 સાંસદો છે એમાંના નારણભાઈ કાછડિયા છે.
કામોની દ્રષ્ટિએ જુઓ તો અમરેલી જિલ્લાની અંદર રોડના નેટવર્કથી લઈ પીવાના પાણીની સમસ્યાઓને હલ કરવા, આ 35 વર્ષ જૂનો આ જિલ્લાના પ્રશ્નને હલ કરવામાં એ સફળ રહ્યા છે. એવો એક ધરાતલ પરનો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડે છે. સામા પક્ષે પરેશભાઈ ધાનાણી વિપક્ષના નેતા, એક કદ્દાવર નેતૃત્વ છે. એટલે બંને ઉમેદવારોની દ્રષ્ટિએ આ પ્રતિષ્ઠાભર્યો જંગ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક જવાબદાર વ્યક્તિ તરીકે કહું કે જ્યારે જ્યારે પ્રતિષ્ઠાભર્યો જંગ હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એમાં વિજય થયો હોય છે. અને મને એમ લાગે છે કે જે પ્રકારનું વાતાવરણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની હિંમત, એમનું ધૈર્ય, એમની વિકાસની રાજનીતિ માટે જનજન સુધી પહોંચ્યું છે, જનજન સુધી એમની અનેક યોજનાઓના ફળો પહોંચ્યા છે. હું એમ માનું છું કે દેશની જનતાએ અને ખાસ કરીને અમરેલીની જનતાએ મન બનાવી લીધું છે. ભારતીય જનતા પાર્ટીનો ચોક્કસ વિજય થશે. ફરી 5 વખત અહીંયાથી નારણભાઈ કાછડિયા સાંસદ બનશે અને કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈની સ્થિર સરકાર બનશે.
તો આ હતા મહેશભાઈ કસવાળા, જેઓનું કહેવું છે કે આગામી જે લોકસભાની ચૂંટણી છે તેમાં ભાજપની જે જીત છે તે નિશ્ચિત છે. ચૂંટણીનું બિગલ ફૂંકાઈ ગયું છે, ચૂંટણીને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ આ બંને અલગ અલગ મુદ્દા ઉપર ચૂંટણીના મેદાનમાં ઉતરી ગઈ છે. ત્યારે આપણી સાથે કેટલાક યુવાનો છે, યુવાનોને પૂછીએ કે આ જે મુદ્દા કોંગ્રેસ અને ભાજપ લઈને ચૂંટણીમાં ઉતરી છે આ બાબતે તમે શું કહેશો? આપનું નામ શું? બંને પક્ષ અલગ અલગ મુદ્દા લઈને ઉતરી છે, શું કહેશો?
બંને પક્ષ જ્યારે અલગ અલગ મુદ્દા લઈને ઉતરી છે ત્યારે અમે મધ્યમ વર્ગ એવું ઈચ્છીએ છીએ કે આવનારા સમયની અંદર જે મોદી સરકાર ફરી વખત આવવાની છે એ સરકાર ખાસ કરીને મધ્યમ વર્ગ માટે કંઈક નવું કરે અને ખાસ કરી અને આ વર્ષે દેશની જનતાનો જો કોઈ પણ એક મુદ્દા ઉપર નજર હોય તો એ છે 370ની કલમ ઉપર. આ વખતે પૂર્ણ બહુમતવાળી સરકાર આ દેશની અંદર આવે અને જમ્મુ અને કાશ્મીરની અંદર એક શાંતિ થાય અને ખાસ કરીને જમ્મુ અને કાશ્મીરની અંદરથી 370 નાબૂદ થાય અને ત્યાં શાંતિપૂર્ણ માહોલ બની રહે એવી આ વખતે ખાસ કરી અને સરકાર પાસેથી અપેક્ષાઓ રાખી છે.
એક બીજા યુવાન છે, તેમને પૂછીએ, આપ શું કહી રહ્યા છો?
મારું નામ ભાર્ગવભાઈ માણિયા છે. હવે હું એમાં એક જ વાત કરીશ કે જે શિક્ષણ છે અત્યારે શિક્ષણ બહુ મોંઘું થતું જાય છે અને જે તે પ્રાઇવેટ સ્કૂલો છે તેના અત્યારે ફીસના ધોરણો બધા ઊંચા થઈ ગયા છે, વધી ગયા છે. તો આપણી એ જ માંગણી છે કે શિક્ષણનું સ્તર એક લેવલમાં આવે અને ફીસના ધોરણ ઓછા થાય અને જે તે સ્કૂલો હોય ને ટ્રસ્ટી એના ગવર્મેન્ટ એના પૈસા આપે જ છે, ભાજપ હોય કોંગ્રેસ હોય ગવર્મેન્ટ એના પૈસા આપે જ છે પૂરા. તો પછી ટ્રસ્ટીઓ આપે છે તો પછી સ્કૂલ આપણી પાસેથી ફી શું કામ વધારે લે છે?
આપણી સાથે એક બીજા યુવાન છે, તેમને પૂછીએ કે બંને પક્ષ અલગ અલગ મુદ્દા લઈને ચૂંટણી લડી રહી છે, આ મુદ્દા સાચા છે? મુદ્દા ચૂંટણી પછી જે વાયદા કરે છે પૂરા થાય છે કે નહીં, શું કહેશો?
વિમલભાઈ વ્યાસ મારું નામ. અને બંને પક્ષોનો અલગ અલગ એજન્ડા અને પ્રચાર આપણે સાંભળી રહ્યા છીએ. એક વિકાસની વાત કરે છે, એક લોકલ પ્રશ્નોની. મારી દ્રષ્ટિએ બંને પક્ષોએ વિચારવું એ પડે કે દેશનો સર્વાંગી વિકાસ એ પણ જરૂરી છે, આંતરરાષ્ટ્રીય લેવલે ભારતની નામના વધે, વિદેશ નીતિ સરસ બને એ પણ જરૂરી છે, અને સાથે જે લોકલ પ્રશ્નો છે નાના ખેડૂતોના, વેપારીઓના, એને પણ ન્યાય મળે એવી કોઈ પોલિસી આવે કે જેથી દેશનો પણ વિકાસ થાય અને સ્થાનિક લેવલે પણ પ્રશ્નો સોલ્વ થાય, એ એજન્ડા ઉપર જો ચાલે એ જરૂરી છે.
આપણી સાથે એક શિક્ષક છે, તેમને પૂછીએ કે સાહેબ, બંને અલગ અલગ મુદ્દા પર ચૂંટણી લડી રહી છે, બંનેના મુદ્દા કેટલા સાચા છે, વાયદા કેટલા નિભાવી રહ્યા છે તે જણાવો.
ચૂંટણીઓ દર વખતે આવે છે, પણ આ વખતની ચૂંટણી છે એ કંઈક અસાધારણ છે. લોકશાહીના આ પર્વમાં આ વખતની ચૂંટણી એ વિકાસનો મુદ્દો નથી, પણ રાષ્ટ્રભક્તિનો મુદ્દો પહેલો છે. છેલ્લા દિવસોમાં જે કાંઈ ઘટનાઓ બની અને રાષ્ટ્ર માટે જે કાંઈ નિંદનીય ઘટનાઓ બની, આ બધાને અમે આમ નાગરિકો, વ્યક્તિઓ, જાગૃત પ્રજાજનો સૌ વખોડી કાઢીએ છીએ. અને હવેના સમયમાં આપણા રાષ્ટ્રનું ગૌરવ ઊંચું થાય અને વિશ્વમાં જ્યારે આપણા વડાપ્રધાન કોઈ પણ જગ્યાએ જાય અને એમનું આટલું ગૌરવ થતું હોય, ત્યારે ઘર આંગણે આ લોકશાહીનું પર્વમાં રાષ્ટ્રભક્તિ સચવાય, રાષ્ટ્રવાદ સચવાય એ મહત્વનું છે.
તો આ હતા એક શિક્ષક. ત્યારે આપણી સાથે બીજા એક યુવાન છે, તેમને પૂછીએ કે અલગ અલગ મુદ્દા પર ચૂંટણી લડી રહ્યા છે ભાજપ અને કોંગ્રેસ, તમે શું કહી રહ્યા છો?
હું કૃણાલ ચૌહાણ, હું એક સ્ટુડન્ટ છું અને હું આ બધામાં એ જ કહીશ કે થોડી શિક્ષણ વ્યવસ્થામાં સુધારો થાય અને જે કોઈ મોટી મોટી કોલેજ કે કોઈ પણ સેલ્ફ ફાઇનાન્સમાં ઊંચી ઊંચી ફી દ્વારા ભણતર આપવામાં આવે છે, તો અત્યારે બધાની પરિસ્થિતિ એવી નથી હોતી કે એ બધા ભણી શકે, તો થોડીક એ ફીમાં સુધારો થાય અને શિક્ષણ વ્યવસ્થામાં થોડો સુધારો થાય.
તો આ હતા એ અમરેલીના યુવાનો, જેઓનો મત હતો કે કોંગ્રેસ અને ભાજપ બંને અલગ અલગ મુદ્દા પર ચૂંટણી લડી રહી છે, તે સારી બાબત છે, પણ ચૂંટણી પૂરી થાય, જે પક્ષને જીત મળે તે તેમણે કરેલા વાયદા ચોક્કસ પૂર્ણ કરે. Ketan Bagda, Zee media, Amreli.